ધોરાજીના સુપેડી ગામ નજીક ખાનગી ટ્રાવેલ્સની બસ સળગી છે. પોરબંદરથી મુસાફરો લઈ અને રાજકોટ તરફ જતી હતી બસ. બસના વાયરિંગમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. ડ્રાઈવર અને ક્લીનરની સમય સૂચકતાને કારણે મોટી જાનહાનિ થતા ટળી ગઈ છે. ખાનગી બસમાં સવાર તમામ મુસાફરોનો ઘટનામાં આબાદ બચાવ થયો છે. ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી છે. મોટી જાનહાનિ ટળી ગઈ છે. ધોરાજીથી સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, ધોરાજી સુપેડી ગામ નજીક ખાનગી ટ્રાવેલર્સની બસ સળગી હતી. પોરબંદરથી મુસાફરો લઈ અને રાજકોટ તરફ જતી હતી આ બસ. બસના વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયું હતું, તો બસના વાયરિંગમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. ડ્રાઈવર અને ક્લીનરની સમય સૂચકતાને કારણે મોટી જાનહાનિ ટળી છે. ખાનગી બસમાં સવાર તમામ મુસાફરોનો ઘટનામાં આબાદ બચાવ. ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી.